નમસ્કાર મિત્રો, શિક્ષક સજ્જતા સર્વેક્ષણ અંતર્ગત ધોરણ એકથી પાંચના સર્વેક્ષણમાં આપણે આ અગાઉ ભાગ એક, બે અને ત્રણમાં એકથી સિત્તેર કલમોના પ્રતિચાર આપ્યા છે. આજે આપણે પર્યાવરણની કલમ એકોતેરથી એંસીના પ્રતિચાર જોઈએ. એકોતેરમો પ્રશ્ન છે, નીચે આપેલી બાબતો પૈકી કઈ બાબતો ખેજડીના વૃક્ષની વિશેષતા દર્શાવે છે? મિત્રો, અહીંયા ખેજડી એટલે એનો સમાનાર્થી શબ્દ થાય ખીજડો અથવા તો સમીનું વૃક્ષ. જોઈએ વિકલ્પ, તેના લાકડામાં જીવજંતુ પડતા નથી, તેની છાલમાંથી દવા બને છે, તે પાણીની અછતવાળા વિસ્તારોમાં ઉગી શકે છે અને તેના ફળ ખોરાક તરીકે ઉપયોગી છે. તો આ બાબત એ બી વિકલ્પ છે, એટલે કે એક, બે, ત્રણ અને ચાર, ચારે ચાર વિશેષતાઓ ખેજડીના વૃક્ષની છે. માટે એકોતેરમો પ્રશ્ન જે છે એનો જવાબ બી આવશે, એક, બે, ત્રણ અને ચાર. બોતેરમો પ્રશ્ન જોઈએ, રમેશભાઈએ મધમાખી ઉછેરની વ્યવસાય શરૂ કરવો છે, તો આ માટે તે કયા મહિનાની પસંદગી કરશે? અહીંયા મહિનાની પસંદગી છે અને વ્યવસાય છે મધમાખી, તો આ વ્યવસાય માટે ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનો વધારે અનુકૂળ હોય છે. માટે બોતેર માટે જવાબ આવશે ડી. તોતેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ પેદાશ પેટ્રોલમાંથી બનતી નથી? કેરોસીન, ગ્રીસ અને વેક્સ એ પેટ્રોલમાંથી બને છે, પરંતુ બાયોડીઝલ જે છે એ વનસ્પતિમાંથી બને છે. માટે તોતેરમા પ્રશ્ન જે છે એનો જવાબ એ આવશે. ચુમ્મોતેરમી કલમ જોઈએ, ઝૂમ કૃષિ માટે કયા વિધાનો બંધ બેસતા નથી? પ્રથમ જોઈએ, એક પાક લીધા પછી જમીન થોડા વર્ષો માટે પાક લીધા વગર રાખવી, તો આ બાબત એના માટે સાચી છે. વાંસ અને અનિચ્છનીય છોડ તે જમીનમાંથી કાઢવાને બદલે કાપવા કે બાળવા, આ બાબત પણ તેના માટે સાચી છે. ત્રણ, જમીન ખેતી માટે તૈયાર હોય ત્યારે તેને ખેડવી. અહીંયા જમીનને ખેડવામાં નથી આવતી પરંતુ ખોદવામાં આવે છે, એટલે આ બંધ બેસતું નથી. બીજું જોઈએ, ખેતરમાં એક જ પ્રકારનો પાક ઉગાડી શકાય છે, આ પણ બંધ બેસતું નથી, કારણ કે વિવિધ પ્રકારના પાકો જે છે એ ઉગાડી શકાય છે. માટે ત્રણ અને ચાર નંબર બંધ બેસતા નથી. માટે જવાબ સી આવશે, ત્રણ અને ચાર. ચુમ્મોતેરમાં જવાબ આવશે સી, ત્રણ અને ચાર. પંચોતેર જોઈએ, ભાતને લાંબા સમય સુધી સાચવવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? પહેલું, એને ઉકાળવા જોઈએ. બીજું, સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવા જોઈએ. સી, પાણી ભરેલા વાસણમાં રાખવા અને ડી, ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવા. તો અહીંયા વધુ યોગ્ય ઉત્તર જે છે એ આપણને ડી લાગશે, કારણ કે ભીનાશવાળા કપડામાં રાખીએ તો ભાત જે છે એ વધુ લાંબો સમય સુધી રહે છે. મિત્રો, એ કન્ફ્યુઝન માટે ચોખા તમને મગજમાં રહેતા હોય અને એના લીધે જઈને ચોખાના કારણે જો તમે સૂકી અને ખુલ્લી જગ્યાનો વિકલ્પ પસંદ કરો તો એ યોગ્ય લાગશે નહીં. અહીંયા ભાત છે, માટે ડી વિકલ્પ ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવા એ વધારે યોગ્ય લાગશે, કારણ કે ઉકાળવા જોઈએ પાણી ભરેલા એ પછીની વાત છે, એટલે ડી વિકલ્પ સાચો છે. છોતેર જોઈએ, ધોરણ ચાર પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં કામનો મહિનો એકમની રજૂઆત કઈ પદ્ધતિ દ્વારા કરવામાં આવી છે? હવે આ કામનો મહિનો જે પ્રકરણ આપણે વાંચીએ તો એ આખું પત્ર લેખન જ છે અને આપણને વાર્તા લાગે પણ એ પત્ર દ્વારા એ વાત જે છે એ કહેવામાં આવી છે. માટે છોતેરમો પ્રશ્ન જે છે એનો જવાબ એ આવશે, પત્ર લેખન. સત્યોતેરમો પ્રશ્ન જોઈએ, પર્યાવરણ વિષયમાં કુટુંબ અને મિત્રો વિષયવસ્તુ અંતર્ગત નીચેના પૈકી કઈ બાબતો પેટા વિષયનો સમાવેશ થાય છે? અહીંયા ખોરાક, વનસ્પતિ, પ્રાણી અને મુસાફરી. તો પ્રથમ આપણને એવું લાગે કે ખોરાક અને પ્રાણીઓ જવાબ આવશે એ એક અને ત્રણ, પરંતુ જો આપણે થોડુંક વિચારીએ તો આપણને ખ્યાલ આવશે કે તેમાં મેન્ડલના વટાણાના પ્રયોગની વાત છે. સાથે સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જ્યારે જઈએ ત્યારે મુસાફરીની અંદર વાહનોની પણ વાત આવે છે. એટલે મને એવું લાગે છે કે બે અને ચાર એ સાચો વિકલ્પ છે. એટલે સી જે છે એ મને લાગે છે કે સત્ય સત્યોતેરમાં પ્રશ્નમાં સી જે છે એ સાચો વિકલ્પ છે. ઇઠ્યોતેર જોઈએ, એક શિક્ષક ક્યારેય ક્યારેક પ્રશ્નોના ઉત્તર આપી દેતા નથી. તે વિદ્યાર્થીઓને પ્રશ્નોના જવાબ વિચારવા માટે, જૂથ કાર્ય કરવા માટે, સહભાગિતાયુક્ત શિક્ષણ માટે પ્રેરે છે. તો અધ્યયનનો આ અભિગમ નીચેના પૈકી કયા વિધાન સાથે સુસંગત છે? અહીંયા મિત્રો એક વસ્તુ જોઈએ કે એ જૂથ કાર્ય કરે છે પરંતુ એ સાથે રહીને કરે છે, એટલે આદર્શ ઉદાહરણ પૂરું પાડવું, શિખર શીખવા માટે તત્પરતા અને અધ્યયન પ્રયુક્તિનું આયોજન એ યોગ્ય લાગશે નહીં. માટે સી વિકલ્પ જે છે ઇઠ્યોતેરમાં સક્રિય સહભાગિતા એ વધારે યોગ્ય છે, ઇઠ્યોતેર માટે સી. ઓગણએંસી જોઈએ, ચંદ્રની કળાનો અભ્યાસ કરવા માટે કઈ પદ્ધતિની પસંદગી શ્રેષ્ઠ ગણાય? વર્ણન, નિદર્શન, અવલોકન અને મોક. તો વર્ણન અને મોક તો આપણે લઈ ન શકીએ. અવલોકન અને નિદર્શન બંનેમાંથી એકની પસંદગી કરવાની રહી. અવલોકન એટલે જોવું અને નિદર્શન એટલે શું? જોયા પછી તેનું વર્ણન કરવું કે એનાથી થોડુંક વિશેષ. એટલે મને એવું લાગે છે કે ઓગણએંસીમાં પ્રશ્નમાં નિદર્શન પ્રશ્ન જે છે એ વધુ સારો ઉત્તર ગણી શકાય. છેલ્લો એંસીમો પ્રશ્ન જોઈએ, શિક્ષક વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન કરેલ શ્રેષ્ઠ દેખાવના આધાર એકત્ર કરે છે અને તેનો ઉપયોગ અધ્યયનના આધાર તરીકે કરે છે. તો શિક્ષકે ઉપયોગમાં લીધેલ સાધન કયું હશે? પ્રગતિનો અહેવાલ હશે, વ્યક્તિગત મૂલ્યાંકન, જૂથ મૂલ્યાંકન કે પોર્ટફોલિયો મૂલ્યાંકન?
પ્રથમ દ્રષ્ટિએ આપણને એવું લાગે કે અહીંયા શ્રેષ્ઠ દેખાવની વાત છે તો પ્રગતિનો અહેવાલ કે વ્યક્તિગત મૂલ્યાંકનને આપણે વધારે મહત્ત્વ આપીએ, પરંતુ મને એવું લાગે છે કે અહીંયા પોર્ટફોલિયો મૂલ્યાંકન જે છે એ વધુ સાચો ઉત્તર જે છે એ લાગે છે. એંસીના પ્રશ્નની અંદર ડી વિકલ્પ જે છે એ વધારે સારો ઉત્તર લાગે છે. મિત્રો, અહીંયા મને જે રીતે યોગ્ય લાગ્યા તે ધોરણ એકથી પાંચના એકથી એંસી કલમોના પ્રતિચાર મેં આપ્યા છે. આ મારો વીડિયો આપને સારો લાગ્યો છે. આપણે પ્રત્યુત્તર ખૂબ સારા આપ્યા છે. તો આ જ રીતે ફરી વખત મળીશું. ચાલો ત્યાં સુધી ગુડ બાય, ધન્યવાદ. Have a nice day. Thank you, thank you very much.